દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, એ સુવે ને રાત પર ને જાગે તો સવાર, જાગે તો સવાર. આ આ થોડા દાડે શેતર હું ના આવ્યો, સાપડાને તો પથારી ફેરવી નાખ્યો આ લોકોએ. આ છોકરાને તો ને પહેવા જ ના દેવાય. આ બપૈયા બપૈયા તોડી ગયા. હા, તઈ નહીં લટકી તો તઈને તઈ તોડી ગયા. પણ હું એટલે આપણે તો એટલું સારું કે ભગવાન માતાજી દયાથી ઘેર લક્ષ્મી નો અવતાર થઈ ગયો ને આપણે હું ચિંતા કયો.
લે આ ધુરજીની ખેતીવાડી તો રોનક લાવી. લે ભાઈ ધુરજી,
બોલો ને પગ્ગુબા.
લે આ ઘણા ટાઈમ પછી મળે હા ને.
બહુ એટલે ખાલી પાંચ છ દાડા થઈ ગયા.
કે હું કહું તમે તો જબ્બર ઘઉં બહુ આ તમારા આ ઘઉં આ બપૈયા, આ પેલો બપૈયા જ જોવો.
આ બપૈયા તાર થોડા દાડા ખેતર ના આવે ને ત્યાં છોકરો તોડી ગયો બધો.
અમારો છોકરો તોરી જ જાય, ઉતરણ નજીક આવે ને લૂંટણીયા, તમને ખબર જ છે ને.
એટલે આ પેલું પાય પેલી બાજુ તો તમે જુઓ તો ગુંદરી નાખે બધા ઘઉં.
એ વાત તમારી સાચી હો, ગુંદરા જિલ્લા લાગે ભૂંડ્યો આવેલો લાગે
ના ના, કોક દોરેલું મય શેરી આખી પાડી દીધી તાન.
એવું. અને ચેવું રહ્યું દવાખાનાનું
એ ભગવાન માતાજીની દયા સુખ શાંતિ બધું પતી ગયું તાન.
પતી ગયું?
અને ઘેર લક્ષ્મીનો અવતાર છે એટલે આપણે તો એ ભગવાન માતા ખૂબ દયા હો.
હા હા, હું એ જ કહેતો હતો કે તમારે જબ્બર યાર લક્ષ્મીનો અવતાર, લક્ષ્મી ક્યારે આવ્યા સાક્ષાત.
અને તમારું થયું
અમારે જો બે ત્રણ દાડા લાગશે, મને તો એવું લાગે લઠ્ઠો આવશે કે લઠ્ઠે, મને તો લઠ્ઠો જ આવે એવું લાગે.
એવું નહીં, પણ જે હોય ભગવાન જે હાલે રાજી ખુશી રાખી લેજો, બીજું હું ના કરતા લોકો બાધાઓ રાખશે, કોઈ મળતું નહીં, એટલે જે હોય ને એ અપનાવી લેવું પડે.
વાત સાચી છે દુરજી.
હું કહું ફોન ફોન કરજો બા, એવું હોય તો.
હા હા, પૈસાની જરૂર પડે તમે ટેકો કરજો થોડો.
અને મારા ને તે કામ તો જુઓ ને, મારા હાડવો થાય ને વીસ હજાર નાખે તેમાં પોત જો થઈ અમે મહિના ચેર હે ને, હવે મહિના ચેર આપણે નિવેદન એવું છે એટલે એને કીધું કે વીસ હજાર જેવું કોઈ ખાતામાં કે નાખું એમ કર્યું હતું, મને ખબર નહીં પણ બાકી મેસેજ આવ્યો તો નાખ્યા
અહીંયા સાપીએ ભૂઈ પડી જઈ લે.
એટલે એ અમે નિવેદન એટલે નાખ્યા ને પછી તો પૈસા થાય એટલે આ ગૌ બહુ નો આવે એટલે હાલ દઈશું,
એટલે હું એ એમ કે પતે એટલે એના બે ચાર દાડા પછી મોકલાઈ દે એમ. હું એ ચોકથી ઉછીના પાછીના લેતા એવું નહીં.
વાંધો નહીં, થશે તો કરી આને વળી.
હા
હવ
અને બીજું આમ ધંધા પાણી કેવું ચાલે?
સુખ શાંતિ બધું ચાલે છે. અમે ઘેર આયા ના તો ઘરમાં કે ચા બા પીવડાવું
ના ના દુરજી, ચા તો નહીં પીવો, મારે હેડવું છે યાર. આ તો ખાલી જોવા આવ્યો તો ક્ષેત્રમાં, મારે તો એન્ડી યાર થઈ જ નહીં બરોબર.
ચોકરમાં
લે
એને તો બધો ને એવું છે અત્યારે.
આ પેલા હોમટા નહીં આવતા યાર, બધું ખાઈ જાય. ચેટલું નાખ્યું યાર તમે. હેડા જઈએ તાન,
નાખો. હા, એ તો પાવડર વાવડર નાખી દો એટલે જતું રહેશે બધું.
પાવડર જ નાખ્યો તો હેડો.
આ જો મારે સાપરું હમું કરવું. હા, લે ખાવાનો ટાઈમ થઈ ગયો. હા, અને હજી પાછું ગમમાં પાણી આવે, બેવ બેવ પાઈને ઘેર ખાઈ આવું. ભૂખ જબરી લાગી. હા, અને કુંડીઓ જોતા આવું કે ખાતર બાતર પડ્યો કે નહીં પાવું. અલે આ બેહોય પાવાની. હા, થાચ્યો ખરું. કેટલા બધા હેડી નાબાનું આ રોજ હેડી નાબાની બાબાને બહુ જફા. કોક લાવી દેવું પડશે સાધન બાધન મારું. હા, બેહોન પાવી પડશે. કોનો ફોન આવ્યો? હેલો,
નમસ્કાર સર,
બોલો.
હું ગાંધીનગર આંગણવાડી સેન્ટરમાંથી વાત કરી રહ્યો છું.
હા, તે કરો.
અ, મારી વાત ધુરાજી ભલાજી સાથે વાત થઈ રહી છે?
હા,
તમે આંગણવાડી માટે જે ફોર્મ ભર્યું હતું,
ઓ ઓ
આપણે જે બાળકી માટેનું જે તમારું ફોર્મ હતું,
ઓ એવું કરે ભરાય તું કરું અમે.
હા, તો એ સ્કીમ અત્યારે પાસ થઈ છે તમારે.
હા હા,
હા, તો એ પૈસા જો તમારે અત્યારે હાલ જોતા હોય તો તમને ગૂગલ પેમાં હાલ જ મળી જશે.
કેટલા?
અઢાર હજાર રૂપિયાની સ્કીમ પાસ થઈ છે તમારી.
ના હોય
હા, તો જો તમારે અત્યારે જોતા હોય તો હું તમને ગૂગલ પેમાં નાખી દઉં છું. નહીં તો પછી, હા, નહીં તો પછી તમારે મહિનો દોઢ મહિનો વાર લાગશે આવવામાં.
અત્યારે હાલ? ના ના, આપડે એ મહિનો દોઢ મહિનો નહીં, અત્યારે હાલ નાખી દો.
હા, તો અત્યારે જોતા હોય તો હું તમારા ગૂગલ પેમાં લિંક નાખું છું, તેને ક્લિક કરજો એટલે તમારામાં અઢાર હજાર રૂપિયા આવી જશે.
હા, નાખો તન.
હા, મારો મોબાઈલ ચાલુ રાખજો, ફોન કટ ના કરતા. તમારું ગૂગલ પે ખોલો.
Google Pay,
હા, ગૂગલ પે ખોલો.
Google Pay
ખોલ્યું?
બસ ખોડવું પડશે. આવ્યું આવ્યું,
હા, એમાં મેં અઢાર હજાર રૂપિયાની લિંક નાખી છે, જુઓ.
કોક આવ્યો જ ખરું.
હા, તો એના પર તમે ક્લિક કરીને જે તમારો પાસવર્ડ છે બેંકમાં એ નાખશો એટલે સીધા જ અઢાર હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થઈ જશે.
હા, એવો
હા.
નાખું તાન?
હા, એમાં ક્લિક કરીને એના પર નંબર નાખો તમારો.
હા, નાખી દઉં.
નાખ્યો?
ઓવા.
Okay sir.
Hello hello, ના આ નહીં સાહેબ. હલો, એટલે હે લે આ લે આ સાહેબે તો ઉપાધિ કરી. મારે કોકના જોડે જવું પડશે, બતાવવું પડશે કોકના જોડે જઈને. પૈસા જો આયા કે ના આયા કોઈ ખબર ના પડી. લે એટલે આ પૈસા ગયા તું કે કેટલા પડ્યા, મારે કોકને બતાવવું પડશે, જલ્દી બતાવવું પડે. એ લે હું કહું, આ તને ફાવા આપડે પેલા પૈસા આયા મારા જૂના
હા. હું બતાવો
જોજે.
ચેટલા હતા?
બરોબર તો મી પડ્યા તા ને બીજા અઢાર આયા જોજે.
એક જ મિનિટ જોઈ લો. અઢાર આયા તો ને, પણ અઢાર જતા રહ્યા ખરા.
શું થયું?
અઢાર કપાઈએ તમારા ખાતામાં હે.
અઢાર કપાઈ ગયા?
ઓવા.
એટલે જૂનો ચોક આયા છે, જો ઉતાર્યો જો એમ પેલું ફેર થયો છે.
ના, જોઈ લો જોઈ લો, કમ્પ્લીટ રેડી.
અરે અઢાર જ્યાં તો એટલે આ મારા ખોટું કોઈ ખબર પડવા નહીં દેવે ને, એટલે હેરી જવું પડશે.
કાકા, અઢાર કપાઈ ગયા અંદર.
લે હોય તો મીસ નખાય તા લાય ઓ
એવું? હા, જોડો.
ફટાફટ ને હારું પડશે.
ઓ હેલો મારો હો ભરો ને રણુ જાનરાય, હુકમ કરો તો પીર જાત્રાયુ જાય મારો હેલો હે હેલો ભરો ભત્રીજા રણુ જાના રાય.
એટલે હેલો હેલો કરે, ફોન ચો મેલો તમે, ખબર નહીં પડતી?
અલી આ ભત્રીજા ફોન તો ઘેર પડ્યો તો
આ કાચી દવાખાને લઈ ગયા ખબર?
મને તો ખબર નહીં રે.
એટલે છોકરો હો તમારે.
હું વાત કરો યાર,
લાવ પેડા, લાવ લાવજો હેડજો.
પેડા આવી બેઠા બેઠા ચોય હાલ દો હાલ.
હા તો તમે આવો, ફોન આવ્યો, મારે જવું પડશે દવાખાને, બરોબર?
આ દુર્જીન તો લક્ષ્મી નો અવતાર આવે, પણ આપણો લઠ્ઠો જ લઠ્ઠો હતો ને વધાઈ લેવાનો.
અમે જે આવ્યું એમ લઠ્ઠો જ હારો હેડો ને, અમે જે આવ્યું બરોબર આપડે. હા પણ
એ રોમા પીરે રંગ રાશ્યો ગના દારે, હું તો મોજ માનું જય રોમા પીર.
અરે દવાખાને આવો હેડો ભાઈ, દવાખાને હું જવું.
ના ના જવું તો પડશે જ નહીં એ ભત્રીજા. આવડો મોટો દવાખાનું આવ્યું છું વળી લેટ ખબર આલું ભત્રીજા હું મળું. ઓ દીકરો મારો લાડક વાયો વિષ્ણુ નો અવતાર. કોઈ ભૂલ થઈ ને પંકો? ના, પંકાનો અવતાર. એ સુવે ને રાત પડે ને જાગે તો સવાર.
જાગે તો સવાર.
વાહ દુરજી, બેહો બેહો, જબ્બર ટાઈમે તમે તો આવી જાઓ.
આવો કેવું ચાલે? જબરું કહો તમે તો.
અલ્યા ગમે તે પણ આપણો દીકરો આવ્યો.
ઓ એટલે હું કહેતો તો કે આપણા મારે હે ને બહુ દાડા વાર નહીં, દસ દાડા જેવી વાત છે. મારા પેલા જે વીસ હજાર પડ્યા હતા એ વપરાઈ ગયા ને તમે કોક નતા કહેતા કે મારે હા એ પચાયા પચા.
ઓહ હા રે, આ તાઈ મને ટેકો કર્યો તો થોડો બહુ.
આ તો એમાં મને ના આવે તો વીસ જેવા આલો ને તો નિવેદ આવે તો આગળ કોમાં મારે પેલા પૈસા બી એક જગ્યાએ આલી દીધા એટલે.
એવું?
ઓ
અરે તમારા નાહી દઉં યાર.
એટલે પછી તમામ જ્યાં આવશે ત્યાં એટલે હું કરી આવે તમને.
ના ના, મી તો ના પાડી તમને.
આ તે નાહી દેજો ને મારા. અને
હા, તમારા ગૂગલ પે કરી દઉં યાર.
અને અમુક કોઈનો ફોન બનાવે ને તો પેલું ખોલતા ખોલતા નહીં કોઈ, અને જોજો પાછું ફોન વાળો આ કરે ને કે આવું છે ને તેવું છે ને કે તમારા છોકરા ઉપર પૈસા પૈસા કરે ને તો જોજો, હાચવજો થોડું.
હા, અલે મને કહેવાનું આવે એવું?
એ તો વાંધો ને, પણ આ તો કહું છું હો ને. અને મારે ચાલ નાખશો.
વાત સાચી. એટલે હમણાં નાહી દઉં. આ જોવાની યાર, હતું નહીં પરવાને ઊંઘાર્યું.
એ તો અમારે એવું જ થાય. એટલે નાખી દેજો, હું તો ખટકો રાખી.
પણ તમારો નિવેદ બિવેદ તો પતી જ નહીં, સુખ શાંતિ.
ના, એના માટે જ પૈસા લેવા આવ્યો દાન.
એવું? હું બેઠો છું, તું તાર નાહી દઉં તો માર વખતે ટેકો કરવા ભૂલતા નહીં પછી.
આ એટલે ના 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 કેવું પડે યાર, કર્યા
એ અમારે લાલ્ય વખત વિચારજો થોડું.
એટલે અમે વિચારીને એટલે તમને ને તો તો કર્યા તમે હે ને ફટાફટ નાખી દેજો. એટલે હું અમને ના આવે તો બે વખત જતા હોઉં એ બાદ બજારનું બધું લેતા આવું.
ના ના, નાહી દઉં, વાંધો નહીં.
તો બધી તૈયારી અત્યારે ચાલુ કરી દઉં.
રાજકુંવર જેવો ને દીકરો.
વાત સાચી, તમારે જેવો જ છે રાજકુંવર જેવો.
હા
હા, હું જવું, મારે નાખી દેજો.
હા, મળીએ આપણે ચોક્કસ.
હા, અને એકોરો બરાબર રોવા નહીં.
એટલે ના રોવા દઉં, વાઘ બેઠો છે બાજુ એનો બાપ.
હા,
હા,
લ્યો, પૈસાનું સેટિંગ તો થઈ ગયું, પણ હવે આવું કઈ કહેવાય નહીં કે મારા કરતા ગેમ રહી જાય. એટલે પંકુબાન બધું કીધું નહીં. લેડો, પંકુબાન આવી દે.
ઓલે હા, માર ભાઈ દુરજી મને મારો પાકો જીગર જાન મિત્ર મને મળવા આવ્યો તો હું એના પૈસા ના નાખું લે. અભી હાલ એના પૈસા નાખવા પડશે મારે. હમ બસ આપણે ગૂગલ પે માં નાખી દઉં. અનનોન નંબર. હાલો, હા બોલો બોલો, નમસ્કાર.
સર, હું ગાંધીનગર આંગણવાડી કેન્દ્રમાંથી વાત કરી રહ્યો છું.
હા કરો.
આ પંકજજી સાથે વાત થઈ રહી છે મારી?
હા હા, હો હો હો.
હા, તો તમારે જે તમે ફોર્મ ભર્યું હતું આંગણવાડીમાં તમારા મમતા કાર્ડનું,
હા, એ તો ચેનલ ભરી તું.
હા, તો એ કાર્ડમાંથી તમારી પચીસ હજારની સ્કીમ પાસ થઈ છે સર.
ચીલા ચીલા
પચીસ હજાર.
પચીસ હજાર. હે મા બોખી, તારી દયા. અલે હા ભરજો, હું જીત્યો.
હેલો સર,
હા બોલો બોલો.
હા, તો એ તમારે પચીસ હજાર અત્યારે જ જોઈએ છે કે પછી?
માર તો અભી હાલત જો, અભી હાલત જો.
હા, તો તમારે અત્યારે જોતા હોય તો તમારું ગૂગલ પે કે ફોન પે જે પણ હોય તમે ઓપન કરો, હું તેમાં નાખી દઉં છું અત્યારે જ.
અલે હાલત જો પણ કરું. હા હા,
હેલો,
હા હા, ઓપન જ કરવું, ચાલુ જ રાખો.
એટલે તમે ફોન પે ઓપન કરી રહ્યા છો કે ગૂગલ પે?
હું જોઈ લઉં, મારા તો બે ગૂગલ પે ઓપન કરું.
Okay sir.
હા બોલો.
હા, તેમાં મેં પચીસ હજારની લિંક નાખી છે, તેમાં ક્લિક કરો તમે.
હા, મેસેજ તો આવ્યો, ઉપર અડવાનું.
હા, એમાં ક્લિક કરો તમે.
હા લ્યો.
હા, એમાં તમારો યુપીઆઈ નંબર માંગશે, જે બેંકમાં તમે નાખ્યું છે તે તેમાં નાખો. નાખ્યો?
હા, પચીસ હજાર નો મેસેજ આવ્યો.
Okay sir.
હાલો હાલો, લે પચીસ હજાર નો. અલે આ તો કપાઈ ગયા એવું લાગે. દુર્યો કો તો સાચું કહેતો હતો. લે હા, પછી કપાઈ ગયા. હે મા બોખી લાલા, તું હુઈ જા, હું આવ્યો દુરિયાન મળી. હાલો, લે દુરિયા, પેલી તારી વાત સાચી નીકળી, પછી કપાઈ ગયા. એટલે સાચું કહું, લે તને ચમને પૈસા નાખું ખાતામાં પછી તો જો ને. હા, અલ્યા તું મન ભેગો થાય યાર.
હા તું ગોમાય ગોમા ફટાફટ. હા એટલે આ કોને મેં સમજાવું તો કીધું તું તો યાર લાગે છેતરી ગયો મને એવું લાગે હો. મારે જલ્દી દૂર જ જતું રહેવું પડે. પાક્કો અરે છેતરી ગયો લાગે. હા
અલ્યા દુરજી છેતરાઈ ગયો, છેતરાઈ ગયો.
એવું થયું. હા ચમ
અલ્યા મારા પચીસ હજાર કપાઈ ગયા. તમે પેલી વાત કીધી હતી ને એવું જ થયું.
એટલે બે પેલા તો બે પેલો તો કોઈનો ફોન આવ્યો તો?
હો, ફોન આવ્યો તો ગાંધીનગરથી.
હા એટલે એ ભાઈ એવું કીધું છે કે તમે અમે જતા રહો, આજ જોતા તો આજ કર્યાનું ન પછી તમારો બહુ વાર લાગશે.
હો, એવું જ કીધું. મુકો હાલ જ જો મારા પૈસા જરૂર હોય તો હાલ જ મગાય.
પછી તમે ડાયરેક્ટ ખોલ્યું ખાતું તમારું, ગૂગલ પે ખોલ્યું હશે
ગૂગલ પે ખોલ્યું તું અને એમાં કોક નાશ્યું ખરું એને.
તો તો જ્યાં નહીં નાખો આમાં.
એટલે દુરજી એમ ના કાઢશો યાર.
તને એક વાત કહું, હું તને ચમ એવું કીધું તું ખબર હે? મને એક તો ગોમાં મારે આબરૂ એટલે મેં તને આખી વાત નથી કીધી, પણ તને સમજાવી કીધી હતી મેં, બરાબર? પણ તું સમજ્યો નહીં. એ રહ્યો ને તારે જેમ જ્યાં ને જે પચાસ મારે કેટલા જ્યાં ખબર અઢાર મારે જતા રહેતા તારે પેલા તમે તાર દોરી માગવા આવ્યો તો.
તો તમારે ચોખ્ખું નતું કે આ તું મારા અઢાર છે. હા,
લે આ બહુ મેં તને કીધું હોય તું હોત
એ ના કીધું એટલે અમારું
રો મારે અઢાર જ્યાં તારે જ્યાં
આવું ભલા આદમી પેલા કે આવું તું તમારે.
રોય તારા નહીં મારે હું કહું કોક આપડે ના હોય તો ભણેલા ગણેલા છોકરાને બતાવશું તો કાંઈ
પરવાને હારી વારે પચા આલ્યા હતા.
એ નહીં કેતો લ્યા, મેં રોયા કરતી ઓને લાવવાનો વિચાર કોક પાહા
ના ના વાત સાચી હે.
કોક છોકરા ભણેલા ગણેલા બતાય ના હોય તો
એ તો માર ભત્રીજો હે ભણેલો ગણેલો.
તે બોલાવા ના હોય તો છોકરા છે.
એ તો રખડતો છે. અલ્યા ભત્રીજા લે અમે અમે અમે
હું સ કાકા
લે ભત્રીજા બહુ મોટું યાર કાંડ થઈ ગયો.
શું ઉતરેલી કઢી ગયો, મોટો થઈ ગયો ને બે જણાનો માજે.
દુરજી તમે જ કહી દો
લ્યા
બરાબર, મને પેલા બે હવા દેવાનું, બે હવા દેવાનું.
તું પેલા બે હું તને વાત કહું કે આજે અમે અગ્રવાણી જે આપણે માકાટ માટે પેલું કરાયું હતું ને, એના પછી આપણે જે છોકરોના પૈસા જે પૈસા આલે ને એવું ફોર્મ ભરાય તો અમે પૈસા આવે આપણે ખબર ને, અત્યારે તો ચાલે સરકારે કાઢ્યું નવું.
શું કયો કયો? ઓહો હમ ઓહો
બે આને ભરાય તું એ કે નહીં પાહું.
એ હોભરજો, મારા મારા હોભરજો ખાતામાં પડે તો મારા હાડું નાખ્યા તો વીસ હજાર.
હાલ બરાબર.
ફોન કર્યો કે તમારા પૈસા પાસ થઈ ગયા બરાબર અઢાર હજાર. મને ફોન કર્યો કે હું અહીંથી બોલું, અને મેં તારું ગૂગલ પે ખોલીને ચેક કર્યું, ચેક કર્યું તો મારા અઢાર હજાર કપાઈ ગયા ને આજે ઓના કપાઈ ગયા.
મારે પચી કપાઈએ.
પણ કાકા આપડે તો છો બહુ વાર થઈ હતા, તો ચાર પાંચ દાડા થઈ ગયા આપડે. હાલ તો એ પાસ થાય કોઈ.
લે
અને તમારે તો હજુ મહિનો થયો હોય તે પૈસા પાસ થઈ ગયા ને આવી ગયા પૈસા.
અલ્યા પણ અહીંથી ફોન આવ્યો તો ભત્રીજા.
બતાવો ને ફોન બતાવજો તમારો. લાવો હવે તમે રાવા દેવો, તમારો બતાવજો,
એવાનું જો હાલત થયું છે એવાનું તો
બતાવો ને.
લે કોઈક બાહુ આવે એવું કર ને.
આ ખોલો ને ભાવ ખોલો તો ખરા.
એટલે આ આ ખોલવાનું યાર ભત્રીજા આમ કરીને આમ.
હા હો હો પેલું પેલું જ છે ને.
હા
હા બરાબર, જોઈ લઉં. લે કાકા આ તો તી નાખેલા પૈસા.
લે
એટલે અમે ચોય નહીં નાખે યાર.
તમારો બતાવજો.
ચેન નાખે લે આપણે પૈસા.
હાલ બતાવો પચી કઉ કઉ બોલે કઉ.
આ જો
અલ્યા કાકા તમે જાતે જ નાખેલા પૈસા.
લે નાખે નહીં, પેલા કોક મોકલી તું જો
અલ્યા યાર આ તો રિક્વેસ્ટ મોકલેલી.
અલ્યા રિક્વેસ્ટ નહીં બોખી માણસ વગર નહીં નાખ્યા
એ તમારી વાત સાચી પણ એટલે હોમેલો ભાઈ કરો ને જે એને મેં તમારા પચીસ હજારની રિક્વેસ્ટ નાખી બરાબર. કોક આપણે રિક્વેસ્ટ નાખે ને પૈસાની, એટલે એરો આપણે રિક્વેસ્ટ નાખે ને એટલે જેટલા એને લેવા હોય ને એટલા પૈસા લખીને એરો ફોનમાં નાખે.
એટલા
હવે જેવું તમે દબાઈને તમારો પાસવર્ડ નાખો ને મય એટલે પૈસા તમારા ખાતામાં પડ્યા હોય ને તો બધા પૈસા ઇનામ જતા રહે.
પણ બધા નહીં ગયા.
એટલે જેટલાની રિક્વેસ્ટ નાખી હોય ને એટલા જતા રહે, તે જતા રહે.
પચી ની હતી.
અને સમય ફોન નંબર બતાવજો, કયો ફોન નંબર હતો
આઈ રહ્યો
તે એમાં ફોન થાય છે આમાં?
બંધ બતાવો. મેં કેટલી વાર ટ્રાય માર્યું.
એ આ નંબર જુદો બતાવે પણ આ નંબર જુદો.
હા એટલે તો ભાઈ એમાં પતી ગયું, આમાં એમાં કોઈ ના થાય. આમાં તમારા અંગાત આ સ્કેમ થઈ ગયો બરાબર. આમાં તમારે એક જ કોમ થાય એવું આમાં શું ખબર હે, આપણે કમ્પ્લેન કરવી પડશે.
આ તમારા અંગત ઓનલાઈન સ્કેમ થઈ ગયો.
ચોકન
હાલ જ પોલીસને ફોન કરો.
પોલીસને ના થાય આમાં. આ ઓગણીસો ત્રીસ નંબર છે ને, બરાબર?
ઓગણીસો ત્રીસ.
ઓવે, આવું કોક થાય ને એટલે આના પર ફોન કરવાનું આવે. એટલે પણ મેં તમને પહેલાથી કઈ નતું રાખ્યું લે કાકા, એક વખત નથી વાત કરી મેં કે આવું બધું અત્યારે ઓનલાઈન સ્કેમ ને બેમ કેટલું ચાલે, અને તમે યાર આમ તો આખા ગામમાં નોમ જેટલું મોટું હોય તમારું, આટલી ખબર નહીં પડતી યાર.
એટલે વાત સાચી, પણ એને નાખે તો મને એવું થયું કે હાલ આવે તો સારું આપડે.
આમાં જે થયું એમાં યાર જો
અને મને એવું હતું કે દુર્યો મજાક કરે.
આમાં પૈસા તો યાર હાલ તો મને નહીં લાગતું કે કોઈ પાસા આવે, બરોબર? આપણે કમ્પ્લેન નાખીએ
લે એવું નહીં, પણ પૈસા પાવ એવું કરી યાર. મારે તો હજુ આગળ નિવેદન બહુ ખર્ચો હજુ તો.
ભત્રીજા મારે
આ તો અમે હોભરો, અમે આપણે કમ્પ્લેન તો કરીએ, બરાબર? આ ઓગણીસો ત્રીસ નંબર ખરો ને, ઓના પર જે માગે ડિટેલ્સ આપણે હું તમને ફોન કરીને આલું, જે તમારા નોમ નંબર ને જે પેલું માગે ને એ આલો. જો પૈસા પાછા આયા તો આયા, નકર પછી નહીં નાખવાના.
રોઈ નાખવાનું.
રોઈ નાખો કે નહીં નાખો અમે એ જ થશે, અમે બીજું કોઈ ના થાય યાર. આમાં તો યાર બહુ ક્ષેત્રોમાં થાય છે, શું કરીએ કયો
ભત્રીજા
લે પણ મારે તો એટલા જ હતા, નોના જોડે લેવા કોઈ ના જતા રે બોલ.
તાને, અમે શું કરશો કયો?
હું તો આને એવું આલું,
સારું તો અમે હેડો પૈસાનું તો હું ગોઠવું બીજા, પણ આ તો અમે હાલ તો ના પાછા આવે તો હાલ તો નહીં અમે પાછા આવે, બરાબર?
અમે તો ચોય અડું જ નહીં ને, આ બધું બંધ કરી દેવું મારે તો ઓનલાઈન નું.
તો એ કોક કરીએ, બરોબર ને?
મારે તો આને ડિલેટ માર દેવું.
સારું, અમે રોય એવું કોઈ ફાયદો નહીં એમાં, બરોબર? જે થઈ ગયું એ થઈ ગયું, અમે જવા દો. લેડો હું જઉં, મારે મોડું થાય, અમે કહું મારે હજુ કોલેજ જવાનું.
આ તે જો તને અમે જઈએ તાર અમારે હજુ ખેતરમાં જવાનું.
એ હા રેડો, એ હા
આ ફોન તો હાલતો છે ભત્રીજા, કઈ એ લઈ જાય.
અલે હોવા તમે ના ના રાખો ને.
બીજું તો આવું કોઈ અડતો નહીં, જા ઘેર જતો જા, અમે કોઈ તાર આવું.
લેન મળે.
એટલે જોઈ લે તો જ્યુ તો જ્યુ તનું.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
તો આ તો ખાલી વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો, બાકી અમારા આવું તો તમે જુઓ છો ને, આવું તો અત્યારે થતું જ રહે. અને આવું.
અને આ વિડીયો અને રિયલ ઘટના ઉપર આધારિત અમાર ભાઈબંધ હંગાત જ આવું થયું.
સાચી વાત છે ભાઈ. આ વિડીયો અમે એટલા માટે જ બનાવ્યો છે, તમારો જે એક મિત્ર છે ને, એક નહીં હું તો કહું અમારા ગામમાં ચાર પાંચ માણસો અંગાત આ વસ્તુ થયેલી જ છે કે આવી રીતે આંગણવાડી કેન્દ્ર કે ગમે તે બોલીને એવી રીતે ફોન આવે છે કે અમે આ જગ્યાએ બોલીએ, આ જગ્યાએ બોલીએ, અને આરો ફોન મોટા ભાગના એવા માણસો અંગાત જ આવે કે જેમાં હાલમાં જ બેબીનો જન્મ થયો હોય, હાલમાં છોકરો કે છોકરીનો જેના ઘેર જન્મ થયો હોય, એના અંદર દસ થી પંદર દિવસના અંદર ફોન આવતો હોય અને એના અંદર એવું જ કહે કે તમારા આટલા પૈસા પાસ થયા, તમારા લેવા હોય પૈસા તો હાલ તમે આ ક્લિક કરો, આ ક્લિક કરો, અને એમ કરીને તમે જ્યાંને ક્લિક કરો એટલે તરત જ તમારા પૈસા કપાઈ જાય, બરાબર? તો અમે બસ આ વિડીયો દ્વારા તમને એટલો જ સંદેશ પહોંચાડવા માંગીએ કે ફોનનો ઉપયોગ કરતી વખતે સાવચેતી રાખો. અને અત્યારે હાલ ઓનલાઈન સ્કેમ બહુ વધી જાય, બરાબર? તો જોઈ લેવાનું, કોઈનો પણ આવી રીતે ફોન આવે, કોઈ OTP માગે કે કોઈ પણ પ્રકારનું તમારામાં એવું કે આ લિંક ક્લિક કરો કે પછી રિક્વેસ્ટ આવે, તો થોડું એટલું ધ્યાન રાખવાનું, ઉપર જે લખેલું છે વસ્તુ એ વાંચી લેવી, બરાબર? તો તમારા પૈસા બચી જશે.
તો
બીજું કઈ નહીં મિત્રો, આવા ફ્રોડ થી બચતા રહેવું
હા, અને બીજી એક બીજી વાત, તમે યાર સબસ્ક્રાઇબ કરતા નહીં ચેનલને, બરાબર? અને લાઈક કરવાનું તો ભૂલી જ જાઓ, બરાબર? તો એ ચેનલને લાઈક કરતા જજો ને સબસ્ક્રાઇબ કરતા જજો, બરાબર?
અને આપણી Mojila Banka ચેનલ આગળ વધારતા જજો.
બાકી બસ.